વલસાડમાં વહેલી સવારથી મુશળધાર વરસાદ, ઇકો કાર પાણીમાં ફસાઈ. વલસાડમાં આજે વહેલી સવારથી સતત વરસી રહેલા મુશળધાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેને લઈને વલસાડના છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરવાનું શરૂ થયું હતું, જેમાંથી એક કાર ચાલક પસાર થતાં કાર અધવચ્ચે અટકી ગઈ હતી, જેને ભારે જહેમત બાદ કારને બહાર કાઢવામાં આવી હતી. જો કે પાણીનું લેવલ વધે તે પહેલાં ઇકો કારને અન્ય વાહનથી બહાર ખેંચી લેવામાં આવી હતી. ત્યારે 2 દિવસના વિરામ બાદ વલસાડમાં વહેલી સવારથી વરસાદ શરૂ થતાં શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું હતું, જેમાં વલસાડના છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા રસ્તો બંધ થઈ ગયો હતો અને વાહન વ્યવહાર ખોરવાયો હતો.